હવે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ અને ઋષિકેશભાઈ સાહેબ અને મહેમાનો આપણે મંચની સામેની તરફે પધારશે અને ટૂંક જ સમય.
પ્રવીણ વિઠલાણી, કચેરી અધિક્ષક, નગરપાલિકા કેશોદ. આજરોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે કેશોદ નગરપાલિકા તથા વહીવટી તંત્રના તમામ સ્ટાફ તરફથી કેશોદ મુકામે વ્રજવાડી ખાતે યોગ દિવસનું સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું અને વહીવટી તંત્રના તમામ સ્ટાફ તેમજ શહેરીજનો તરફથી આ યોગ દિવસની અંદર બધા પાર્ટિસિપેટ થયા હતા અને યોગની વિવિધ મુદ્રાઓ, યોગ અભ્યાસના વિવિધ આસનો એ અહીંયા આ વ્રજવાડીના ગ્રાઉન્ડની અંદર ખૂબ જ સુંદર રીતે કરવામાં આવેલ હતા અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર વહીવટી તંત્રએ ખૂબ જ સુંદર રીતે કરી હતી.
અને શ્વાસ લેતા ઉપર. નેક્સ્ટ અભ્યાસ ઉત્તાન મંડુકાસન. એક હાથ ઉપર કરો અને ઓપોઝિટ ખભામાં, બીજો હાથ ઉપર કરો, ઓપોઝિટ ખભામાં.
સ્થિતિ ચાર, ઓમ ભાનવે નમઃ. સ્થિતિ પાંચ, ઓમ ખગાય.
સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બને એ ભાવથી gujarat રાજ્ય યોગ બોર્ડ કામ બંને હાથ પર લઈ એક હાથથી બીજા.